હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા. જગ્યા પકડ, જગ્યા પકડ.
ગટ્યું ગોમમાં આવી ગયા, ગોમમાં જશે એ રહ્યો. ચોય બીજે ના જાય, દેણું જ લેવા આવ્યો છે.
દહીંનું લેવા આવે હે?
તાણા ડોશી દેણું જ લેવા મોકલાય એના રોજ.
હાલો હાલો ઘંટી હાલો.
એ મેં કેવો આવ્યો હે? અરે ગટ્યો જ છે ને આર્યો ઠેંગડો.
અરે જી કરે જોવા દે. એ એ ગટ્ટુ ઘડી રે.
જોઈ લે, ત્યારે કોઈથી જોઈ લે. ઓમ તક પેલા, ઓમ તક.
હા ગટ્ટુ જ છે, બીજું કોઈ હે?
ગટ્યો જ લાગે હ. આ પાઘડી પર કઈ આલે ડાયરેક્ટ, આ પાઘડી પર કઈ આલે.
ધક્કા તો મેલો ભાઈ ચંપુ.
ઉભો રે તું પેલા 2 મિનિટ.
ધક્કાની વાત કરે, ધક્કાની ને ધક્કા ભેગો મું ફોડી નાખું.
હા, ધક્કા નહીં, હાલ એનો ધક્કો જ કાઢવાનો હ. લે તું ફોન કરીને બસ સ્ટેન્ડે બોલે, તું તો ખસી જતો તો કે પેલા
આવા આરે દરાવા.
તે તું ફોન કરી બોલાતા કે મેઠાન ડોશી બસ સ્ટેન્ડે આવી, અમે આખું બસ સ્ટેન્ડ ગોતી વળે પણ તું ચોય દેખાણું નહીં કે ડોશી ના ચોય દેખાણી.
ના તો અલે એમ નહીં, પેલા ડંફળા વાળાને આપણે ઉભા રહેશે તાર તને શરમ આવે હે?
હા, તારા સાધારણો બધા ઉભા રાખતા પણ તોય ડોશી નહીં મળી.
ના હોય.
તાણા તને શરમ આવી જુઓ ભલા મોડા.
હું કહું ખબર હે?
હા,
તો ગમે તે માછું તો વસ્તી પૂછ્યું આપણે કે ચમ મારો હો.
એટલે આપણે ફોને કોના ઘેર લઈ જઈએ પછી બીજી બધી વાત કરીએ અને આ છોકરાઓને તગડી મેલીએ.
એના ઘેર લઈને એની કાચેરી નહીં મારવા દે.
પણ આપણે અલગ ઘરે લઈ જવું હતો. હા હા
એ કામ કરશું તો ચંદુજી ઘેર લઈ જાઓ, ચંદુજી ઘેર લઈ જાઓ.
હા, ગમે તે ઘેર લઈ જઈએ પણ ફોહલાઈ લઈ જઈને મારી હાલ કેવું નહીં.
ચાલ જાની ઘરે જતા હો બા, ઘેર જઈને આમ ઘરમાં બેસજો.
હા.
એ ગટુ, એક વાત કહું, તું 3 દિવસથી ચમ હરિયો કરાવે?
હરિયો.
હા, સાચું બોલતા આવડે?
ખા.
આમ સાચું બોલતા
હું નવરો બે હોય એકલી.
ને બાપા ઘોડિયા માલા હાથા નહીં ગાવા એટલે.
તારી આખી પેઢી જૂઠું બોલતી હોય, તું એ તને જૂઠો જ છે તાર. હા, સાચી વાત ખોટી વાત?
હાચું હાચું.
સાચું બોલતો ભગવાન કોઈ ખારું કરે તારું.
ઈ મત છોકરા બે કુવાના રખડો હ
ના લાય, અમે હારું કરી.
તાણ તું ઘેર જ પછી તારી વાત તું ઘેર જ જે પેલા.
ને ગોઠાને રખડતા હોય.
ના.
એ ઘર આવી ગયું, એ લડવા ના કર, ઘર આવી ગયું. એ ઓમ અંદર જો.
ને તેરે નામ કા કુત્તા પડ.
અલ્યા એ તમે તો વાયથી ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું લડવાનું. બેહો અંદર. એ બેહો પેલા, પેલા બેહો પછી બીજી બધી વાત. ગટુ પાણી પીવું એટલે પંખો પેલો.
પંખો નહીં.
હા
એકદમ ઘરે પાણી પાઈ દીધો લોટે લોટે ભરી.
હાથી એક કામ કર, ત્યાં તું વાતો કર બેઠી બેઠી હો.
હા ગટુ, હું કહેતો તો ખબર, શીરો બનાવ્યો, મગ બનાવ્યા, 2000 રૂપિયા ઇનામ રાખ્યું.
શીરો.
ગટુ લે પાણી.
કોઈ શીરો ખાવો.
અલે પણ પેલા પાણી તો પીવો પછી શીરો બનાવીએ ભલા માણસ જમવા ટાઈમે.
હું પી લઉં.
આઈ જો રોધવાની તૈયારી ચાલે છે.
બંધા કોઈ કહેવાનું નહીં.
હા એવું એમ ને? હા બોલો.
શીરો જો મેં મસ્ત બને છે.
શીરો તો મસ્ત બન્યો. ગટુજી ખાતા રહી જા, ઓગળા ચાટતા રહી જા કે શીરો ચેવો બનાવ્યો.
પેલું પાણી પીવા લે.
એટલે ઓનલાઈન તો શીખવાડું બધું ઓનલાઈન ગોઠવી.
તારે કયો છે એટલે
પેલા ચંદુજી આવશે પોઠા છે જરા પાણી ભલા.
તમે પાણી પીવું?
ઉવે ઉવે. ખરેખર આપણે કોઈ ડોહા નહીં ખબર પડવા દીધી.
હું તો કોણી આવું.
લે ચંપુ હાલ લે ચંપુ. લે ચંપુ હેડ કર.
ચંપુ આવા શાંતિ રહીશ ને.
એ કલાક પાણી ભરવા ગયો ભાઈ.
ખરેખર આજ ખબર પડશે કે ગન્ને કેટલી વિયોફા થાય. હે.
લ્યો પાણી.
લે આ કઈ કયું કર ચંપુ.
લ્યો પીધું.
ઓ બડ હા,
શું કર કઈ કરી કર.
અલ્યા પેલું હા,
હું કહેતો તો ખબર,
શીરો લાવ, શીરો ને ખાઈ લઈશ શીરો.
અલ્યા એ ગટુ ઉભા રહો ને, શીરો આલુ પછી ઉભા રહો. તમે શીરો મસ્ત આલવાનો.
હું કહું કે ચંપુ હું શીરા તૈયાર કરે એટલે તારો ક્યાં હાર ભાઈ તું તૈયાર કરે એટલે હું ધોકો લઈને આવું.
હા હા
હારું
હારું હારું, પણ ધોકો એક તો મારા જોડે, તમે બીજો લઈને આવજો. એ ગટુજી આવો.
હા,
હા તમે,
લાવ શીરો લાવ.
આ ગટુજી બે હાર ના હોય તો હું શીરો બીરો લે.
હા હા પણ તમે આજે ગટુજી બે હો, તમે શીરો લે તો હું તૈયારી કરાવું હો.
હા,
થાળી મોટી લાવજો, થાળી મોટી દઈશ, થાળી મોટી લાવ.
એ હા હા, થાળી મોટી એટલે આખા ગામનો જમાનો તમે ભેગો આવી જાય બધું, પૂરી શાક બટેકા દાળ ભાત બધું, મોહનથાળ ને મોહનથાળ બધું.
હોવે. શીરો ચાલે રાહ જોઈ જતો એકલો હું શીરો ખાવ.
શીરો લઈને આવ્યો બંકો.
હા એ એ ચલો બરોબર બરોબર બરોબર.
પકડ નહીં, પકડ નહીં. હા, તું પકડ, તું પકડ.
હા હા બે હા
હજી નહીં કાઢી નાખું.
હા ચોર ચોર ચોરો ચોરો.
આગળ તું.
3 દિવસથી હળિયો કરાવવા. બરાબર મારો વારો બરો બરો ભયા બરાબર. હા
આગળ ખરેખર મય કામ્યા નથી જરૂર પડે.
હા હા, એ બરોબર આપણ લાય.
હું પૂજા ઉતાર તો ખાલી
હું કડું કરતો એટલે મેળાવો. બરો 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 જો બરો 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 બે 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 બે
એ ડોહા આગળ જઈએ યાર. તું ખાલી તે કે વ્યાજે ઊભો ના થાય તો મારું નામ બક્કો નહીં.
પૂરો પૂરો. હા થયો થયો થયો.
ના થાય ઉતાર. બા
આયો પેલું બાર અફજલ આયો તો કોબરા કોબરા.
અને ભોગાઈ ખરેખર
ગટુ ઉભો થા.
મેં મેં નાખી છે યાર.
શીરો ચેવો હતો? હા
તારો પગ નહીં ભાગ્યો, તું ભાગી હવે.
કામ તું બસ સ્ટેન્ડે ફોન કરી બોલાતા, બસ સ્ટેન્ડે તો હતો નહીં તું.
તું એને કેવું ના પડે, તું શું ના બોલાય.
તાણા ડોશી જડતા જડી જી, પણ તું માર ખાઈ ગયો આજ
હા, એટલે પાછળથી ઘાના કરે.
પાછળ ઘા કરે, પાછળથી ઘા બેડ્યો માય કાગ્યો.
એ મેં કરી ઈ તો જેનું મોણો જીવન એને ખબર પડે કરે છે.
કે માઈક આંગળીઓ તારા. એ ખખડાવ નહીં લે છોકરાઓ, નકર બહાર આવી ગયો મારે બધાય.
આમાય આમાય સાંભળ, પહેલા તું ગુજરાતીમાં જ વાત કરતો હતો બંકો.
એ આઈ જો ઈ આઈ જો
તેથી નમકો કુત્તો પડી હું તો જોવા જુઓ.
ખતમ કરી નાખું.
ના ના, જીવતો રાખો. આપણે ડોશીનું રિપ્લાય આપશો. જો જો જો, મેલો મેલો, હવે મેલો મેલો, છોડો છોડો, હા છોડો છોડો છોડો.
મને વાર નહીં લાગે. પકડ.
જબરજસ્ત આવો. હા,
મેરા મારી ભૂલ થઈ ગઈ.
માફી માંગ, માફી માંગ તું. હા,
ડોહા
મેરા મારી ભૂલ થઈ ગઈ.
ખબર તો કે અમારા બે બે સિવાય ગામમાં કોઈ નોમ નહીં લેતું, તું જૂઠું બોલી તો તારી તું.
નહીં, આજકાલની ડોશીઓ અમે પૂછવા માંડી.
હા, તાણ
ના ના ના.
માફી માંગાય, પેલા માફી માંગાય, માફ કરી દે એમ કહી દે
માફ કરજો કે
માફ કરજો, માફ કરજો.
બસ.
કોઈ દાડો ભૂલ નહીં થાય.
બોલે ભૂલ નહીં જાય.
જો ભૂલ કરી ના ખરેખર ખોટું નહીં કે જનારીની ધાવણ લાગશે. દસ કાઢી,
નમતી જો આલુ તો
પોતાની આલુ
હજી તો દસ કાઢી
તાણ
જઈને નહીં ચાલે.
આપી દે તું બીજું આપી દે.
લ્યો. આ ડોહા ભાઈ મને પાડે તું એ તો.
દસ કાઢી પતાઈ નાખું.
અલા નહીં પટાવો, લે જીવતો રાખો. હા,
આપણે છે ને મને હવે આપણી હંગાત જ રાખીએ.
એવું કરવું એમ ને?
હવે અત્યારે ગોતવા લઈને જઈએ. આખી રાત ભૂસે તરસે રાખીએ.
નાઈ ગોતી હવે ડોશી જવા દો. એ હજુ જો.
શાંતિ રાખ લે. ડોશી તો કાજાનો કટકો કહેવાય, ખબર પડે ને?
હા હા,
જેની ડોશી જઈ હોય ને ઉપર એને કોઈ ના હોય, એને કોઈ ના હોય.
ઈના ઈના હા ના હોય.
જેની ડોશી ઘર છોડીને જઈ હોય ને એની અંદર તો હાડકા વિયાતો હોય.
હા,
હું વિયાતો હોય હાડકા.
આટકો આટકો તારા હવે ગટુ વાપર ઈ તોય.
મેં ખાઈ મને મેં તું મેં તબુ મેં ખાઈ મને મેં ખાઈ
લે લે નહીં લાડુ હાય લે બેઠા બહુ બહુ થઈ ગયું. લે બેઠા બહુ થઈ. હા હા, લે
ના કરી જવા ને લઈ લે, એ દવાખાને જોવા લેતા હેડ.
માની આવું તમારે
હા
હવે લઈ લે.
માની આવું
જા, આપ બેહો, એક કામ કર, બેહો. આપણે કહી દીધું ને હવે નહીં કરા, બેહો.
ખરેખર મારે કાઢવી કટાવી
હવે જૂઠું નહીં બોલી ના કદી નહીં.
નહીં બોલું કદી નહીં.
આ ડોશી જેટલા છે સાચું કહે.
મારા આબુ ને ડોશી ગોતા
હા, એ બરોબર. ડોશી ગોતા નહીં યાર ચાલશે એ સમય.
ડોશી મોહની
હું કહું ખબર તમને ના ગોતા બી ના ગોતા પાયને જુઠ્ઠું તમે બોલો.
હા, જૂઠું ના બોલા. મેં બસે નહીં છે તો ગોતી ભલા મોણા સાકરનું બાધાનું ફેડી વાળી બસો ને બસો
એ નહીં
તને ખબર છે પેલા આટલે કાંઈ હું હતી પણ બેસી તો બંકો
તારા ચીપિયમ કે આવી ગયો તો નેટ કાઢ્યો હ તારા.
ડોશી નહીં, ડોશી થઈ મોહની, મારા ડોશી થઈ મોહની માની જોવાનું.
બે કહી દે તો મારી
હા, મારે લેવા દેવાની.
લે મોહાને એમની વાત ના કર ભલા મોણા, પ્રેમથી બોલ.
કડી વિશે કોઈ બોલી ને ડોશી
એ ચંપુ, આજથી તમે બે અમારું બોલવાની આજથી સંબંધ કર.
ડોશી ખબર
હું જઉં મારા ઘરે.
હા
ડોશી વિશે કોઈ બોલો, ડોશી અમુક કોઈ નજર મિલાઈ ખરેખર ગમમાં તો ગમમાં તો સામાન્ય જોવા નહીં મળે.
હા, તાર સાચી વાત. આપણે જૂઠું બોલે જવા દે.
હા, જતો જવા દઈએ. જો કાલથી જૂઠું બોલે ને
હા હા,
પૂરું पूरा होगा।
પૂરા હોગા. हाँ
कहा तो बंको जेल में जाएगा, कहा तो बंको मेल में जाएगा।
हाँ हाँ, पर एक हाँ एक काम होगा, मर्डर होगा।
ये सब डायलॉग रखना पड़ेगा। क्या?
कोई तो जेल में जाएगा।
हाँ, બે में एक होगा।
देखना तो जरूर पड़ेगा ना।
हाँ।
वो हिंदी में डायलॉग मारना तो सीखता नहीं, लेकिन थोड़ा थोड़ा तो आवड़ता है।
थोड़ा थोड़ा आता है।
<laughs>
समझ आया?
ખરેખર આ ડોચી ચો કરતો છે?
હા?
ડોચી.
અલ્યા જતો રે જો. જતો હવે હેડો. જડો.
હા, મારું deshi gamadiya, હા, મારું deshi gamadiya, હા, મારું deshi gamadiya.